સોનાના ઘાટ ઘડે તે સોની. અને આવો જીવનના ઘાટ ઘડનારો એક ઇલ્મી હતો, જેને સુરતીઓ રહિયા દાસ તરીકે ઓળખતા હતા. એવું કહેવાય છે, અથવા તો તમે એવું કહી શકો કે એવી લોકવાયકા છે કે તમે કોઈ પણ ધાતુ આ રહિયા દાસને આપો તો એ એવો કસબી કારીગર હતો કે તેમાંથી સો ટચનું સોનું બનાવી દે. એ વાત સાચી છે કે અતિશયોક્તિ તે તો હું નથી જાણતી, પરંતુ હા, તેમના પર લક્ષ્મીજીની કૃપા અપાર હતી. તેમને તેમના જીવનકાળ દરમિયાન ઘણીવાર ન ધણિયાતું ધન મળી આવ્યું હતું. તે જેવા નસીબદાર હતા તેવા જ દાનેશ્વરી પણ હતા. તેઓ બેસીને સોનાના ઘાટ ઘડતા હોય અને કોઈક માંગનાર આવી ચડે તો એ બનાવેલો દાગીનો પણ આપી દેતા હતા. એવા દાનેશ્વરી વ્યક્તિથી સુરત શહેરની પ્રતિષ્ઠા હતી અને તે જ કારણે આજે પણ સુરતમાં તેમના નામનો રહિયા સોનીનો ચકલો આવેલો છે અને ત્યાં એ જગ્યાએ, એ સ્થળે આજે પણ ઘણા સોનીઓની દુકાન આવેલી છે. એવું કહેવાય છે કે સોની ભાઈઓની નાત આ રહિયા દાસને કારણે ઉજળી થઈ અને સુરત શહેરમાં સોની મહાજનની પ્રતિષ્ઠા વધી. સોની ભાઈઓ તે કાળે સોની મહાજન તરીકે ઓળખાતા હતા.